નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. સ્વામી દયાનંદ સરસ્વતીની જે 200મી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે ટંકારાની અંદર, તેની આપણે મુલાકાત લઈ રહ્યા છીએ. ત્યારે એમાં એક પુસ્તક બજારનું જે વિશાળ આયોજન કરવામાં આવ્યું છે, પુસ્તક બજારની આપણે અત્યારે મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. ઘણા બધા લોકો આ પુસ્તક બજારની જે મુલાકાત લઈ રહ્યા છે અને એની અંદર ઘણા બધા લોકો જે ઘણી બધા અલગ અલગ પ્રકારના પુસ્તકો છે એ અહીંયા રાખવામાં આવ્યા છે અને ઘણા બધા જે એવા પુસ્તકો છે જે આપણે જોયા પણ ન હોય, સ્વામી દયાનંદ સરસ્વતીને લગતા એ તમામ પુસ્તકો અલગ અલગ પ્રકાશનો દ્વારા અલગ અલગ રાજ્યમાંથી અહીં રાખવામાં આવ્યા છે અને ઘણા બધા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ પ્રદર્શની છે એનો લાભ લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે કેટલા બધા વિશાળ સંખ્યાની અંદર આ પુસ્તકો અહીં રાખવામાં આવ્યા છે. સ્વામી દયાનંદ સરસ્વતીને એમના જીવનને લગતા, ભારત વર્ષના અને એમના જે કાર્યો હતા એ તમામને લગતી માહિતી, જે આપણા વેદો છે, યજુર્વેદ, અથર્વવેદ, ઋગ્વેદ, એ પ્રકારના તમામ વેદો જે છે, સત્યાર્થ પ્રકાશ છે. આ ખૂબ જ વિશાળ પ્રકારનું આયોજન છે જે પુસ્તક બજારની અંદર છે, જ્યાંથી આવી અને તમે પુસ્તકો ખરીદી શકો છો અને પુસ્તકો ઘરે લઈ જઈ અને સ્વામીજી જે જે પોતાના વિચારો આપ્યા છે, જે કાર્યો કર્યા છે તેને તમારા જીવનમાં ઉતારી શકો છો. એવું ખૂબ જ વિશાળ આયોજન કરવામાં આવ્યું છે. બહારના રાજ્યોથી લઈ અને ગુજરાતી ભાષાની અંદર પણ આપણને જે અહીંયા છે જે પુસ્તકો મળી જવાના છે. તો આમ ખૂબ જ વિશાળ આયોજન છે. તમે જોઈ શકો છો કે કેટલા બધા જે પ્રકાશનો છે એ અહીંયા તમારી સામે હશે અને તમારે જે પ્રકાશનની માહિતી જોતી હોય, તમારે જે પ્રકાશનનું પુસ્તક જોતું હોય એ તમને આ વિશાળ પુસ્તક બજારમાંથી મળવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો કે આર્ય પ્રકાશન છે અને આવા ઘણા બધા પ્રકાશનો છે કે જેમણે પોતાના પુસ્તકો અહીંયા રાખ્યા છે અને એ પુસ્તકોમાંથી તમને જે પુસ્તક પસંદ આવે, સ્વામી દયાનંદ સરસ્વતીના જીવનને લગતું જે પુસ્તક તમને ગમે એ પુસ્તક તમે અહીંયાથી ખરીદી શકો છો. આવો આપણે એમની સાથે જ વાતચીત કરીએ કે અહીંયા કયા પ્રકારનું આયોજન છે અને શું કંઈ છે. यहाँ पे जो पुस्तक बाजार है उसमें किस प्रकार का जो आयोजन है और यहाँ पे किस किस प्रकार के पुस्तक अवेलेबल है?
हाँ, यहाँ ज़्यादातर तो धर्म पर आधारित पुस्तकों का विक्रय ज़्यादा है और मोटिवेशन का पुस्तक भी ज़्यादा बिकता है यहाँ पर। फिर जनरल पुस्तकें बिकती हैं, बच्चों के लिए जो पुस्तकें हैं वो ज़्यादा बिकती है।
अंदाजे से यहाँ पे कितने पुस्तक होंगे और कितने सारे लोग यहाँ पे पुस्तक लेने के लिए आ रहे हैं और कितने सारे लोग पुस्तक लेके आ रहे हैं?
यहाँ अभी तो आज तो लगभग 2-3 हज़ार तो आ ही गए हैं और कल परसों तो बहुत आएंगे, पुष्कळ आएंगे पुस्तकें। और हिंदी गुजराती सब माध्यम में है पुस्तकें।
स्वामी दयानंद सरस्वती के रिलेटेड सारे,
हाँ, महर्षि दयानंद के रिलेटेड तो सब पुस्तकें यहाँ है ही पूरे गोदाम के अंदर।
उसके अलावा कौन से पुस्तक है?
उसके अलावा अलग अलग हुनर के लगते पुस्तकें हैं, जैसे सिलाई बुनाई वगैरह है, फिर धार्मिक बोध कथाएं जैसी वार्ताएं का पुस्तक सब है।
ખૂબ શુક્રિયા. તો સ્વામી દયાનંદ સરસ્વતીને લગતા પુસ્તકો અને એ સિવાય ઘણા બધા પુસ્તકો જે છે અહીંયા રાખવામાં આવ્યા છે અને સ્વામી દયાનંદ સરસ્વતીના પુસ્તકોને સિવાય એ પણ બીજી ઘણી બધી વસ્તુઓ પણ છે એ પણ અહીંયા રાખવામાં આવી છે, એ પણ તમે ખરીદી શકો છો. પુસ્તક બજારની અંદરથી ઘણા બધા અલગ અલગ પ્રકારના સ્ટોલ પણ અહીં રાખવામાં આવ્યા છે. ઘણા બધા લોકો એની મુલાકાત પણ લઈ રહ્યા છે. તો આપણે લોકો સાથે પણ વાતચીત કરીશું અને જાણીશું કે એમનો આ પ્રકારનો અનુભવ છે, એમને કેવા પ્રકારનો અનુભવ અહીંયા થઈ રહ્યો છે.
Morbi Update में आपका स्वागत है। आप यहाँ आपके आपको कैसा लग रहा है? ये जो सारा आयोजन है पुस्तक बाजार में कैसा है? नए कौन से पुस्तक आपको देखने को मिले, क्या?
इस पुस्तक मेले में मुझे बहुत सारे किताबें ऐसे हैं कि नए देखने को मिले, जैसे कि यहाँ पे मैं सत्यार्थ प्रकाश जो किताब था वो नए रूप में देखा और चारों वेदों का एक ही किताब है, वो मुझे यहाँ पे बहुत ही अच्छा लगा, ताकि चार वेद एक ही किताब में यहाँ पे है। और दूसरी बात क्या है, ऐसे बड़े बड़े स्टॉल लगाए और बड़े बड़े अच्छे अच्छे नए किताब मुझे यहाँ पे देखने को मिला है और मैंने बहुत सारे यहाँ पे ख़रीदी भी किया है। और मुझे यहाँ पे महर्षि दयानंद सरस्वती के 200वीं जयंती के उपलक्ष्य में मैं यहाँ के बहुत ही गौरवान्वित महसूस कर रहा हूँ और मैं बहुत ही आनंद मुझे हो रहा है कि मैं यहाँ के इस परिसर को देख के ऐसा लग रहा है कि मैं महर्षि दयानंद जी का जो इस संसार पे उपकार है, उस उपकार को मैं कभी नहीं भूलूँगा। और मैं महर्षि दयानंद सरस्वती के जो नियम बनाए आर्य समाज के, उस नियमों पे हम पूरा उसका जीवन व्यतीत करेंगे, ऐसा मेरा कहना है। मैं कर्नाटक से हूँ, कलबुर्गी जिला, आळंद तालुका। मेरा नाम रविंद्र चौहान आर्य।
તો કર્ણાટકથી જ પણ જે છે લોકો અહીંયા જોડાયા છે અને ઘણા બધા લોકો કીધું ને કેમ કે બહારના રાજ્યોમાંથી પણ આવ્યા છે અને એમને આવીને પણ આ જોઈને આશ્ચર્ય થાય છે, આ જોઈને આનંદ આવે છે અને ઘણી બધી નવી વસ્તુઓ એમને અહીંયા જોવા મળે છે. તો જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.